આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજકોટ ગેમઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકારની કડક કાર્યવાહી. રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને અધિક પોલીસ કમિશનર વિધિ ચૌધરી અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી. રાજકોટના ગેમઝોન દુર્ઘટના મામલે વડી અદાલતે રાજકોટ મહાનગરપાલિકા અને રાજ્ય સરકારની ટીકા કરી. રાજકોટ કરુણાંતિકાના મૃતદેહો સત્વરે પરિવારને મળે તે માટે એફએસએલ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી. 18 સભ્યોની ટીમ સતત કાર્યરત. અમદાવાદની ઐતિહાસિક ભગવાન જગન્નાથની રથયાત્રાના રૂટ ઉપર સલામતીની સઘન વ્યવસ્થા. પહેલીવાર રૂટ ઉપર 1500 સીસીટીવી કેમેરા લગાવવાની અમદાવાદ પોલીસની કામગીરી. અને અમદાવાદમાં આજે પણ પારો 45 ડિગ્રી સેલ્સિયસને પાર. સમાચાર વિગતવાર. રાજકોટની ગેમઝોન દુર્ઘટનાના પગલે રાજ્ય સરકારે કડક પગલાં લઈ રહી છે, ત્યારે આજે મોડી સાંજે રાજ્ય સરકારે રાજકોટના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી કરવામાં આવી છે. રાજકોટના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ ઝાની નિયુક્તિ કરી દેવાઈ છે, જ્યારે એડિશનલ પોલીસ અધિકારી વિધિ ચૌધરીની પણ બદલી કરી દીધી છે. રાજકોટના ડેપ્યુટી પોલીસ કમિશનર ઝોન 2ના સુધીરકુમાર દેસાઈની પણ બદલી કરી દેવાઈ છે. રાજકોટ ગેમઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકારે 7 અધિકારીઓને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફીના આદેશ આપ્યા છે. રાજકોટમાં ટીઆરપી ગેમઝોન આગ દુર્ઘટનામાં જરૂરી મંજૂરીઓ વિના શરૂ કરવા દેવાની ગંભીર નિષ્કાળજી અને ફરજ ક્ષતિ અંગે રાજ્ય સરકારે પોલીસ, મહાનગરપાલિકા અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓની જવાબદારી નક્કી કરીને તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી કરી છે. જેમાં રાજકોટ મહાનગરપાલિકાના નાયબ કાર્યપાલક ઇજનેર MR Suma, સહાયક ટાઉન પ્લાનર ગૌતમ જોશી, સહાયક ઇજનેર જયદીપ જોશી, માર્ગ અને મકાન વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર પારસ એમ કોઠિયા તેમજ police inspector VR Patel, NI Rathod અને રાજકોટ મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના સ્ટેશન ઓફિસર રોહિત વિગોરાને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે. ગુજરાત વડી અદાલતે રાજકોટમાં 2 ગેમિંગ ઝોનની કામગીરીને ફાયર સેફ્ટી સર્ટિફિકેટ સહિતની આવશ્યક મંજૂરીઓ વિના 2 વર્ષ માટે પરવાનગી આપવા બદલ રાજકોટ મહાનગરપાલિકા અને રાજ્ય સરકારની ટીકા કરી છે. આજે રાજ્યની વડી અદાલતની ડિવિઝનલ ખંડપીઠ સમક્ષ રાજકોટ આગ દુર્ઘટના અંગે સુનાવણી હાથ ધરવામાં આવી હતી. ન્યાયમૂર્તિ બિરેન વૈષ્ણવ અને દેવેન દેસાઈની ખંડપીઠે આ ઘટના પર ઊંડા દુઃખ અને ચિંતાની લાગણી વ્યક્ત કરી હતી. આ ગેમ ઝોન અનઅધિકૃત સ્થળોએ બાંધવામાં આવ્યા હોવાની જાણ સ્થાનિક સત્તામંડળોને હોવા છતાં મંજૂરી આપવામાં આવી હતી.
દરમિયાન રાજ્ય સરકારે કોર્ટને માહિતી આપી હતી કે આ ઘટનાની તપાસ માટે સીઆઈડી ક્રાઇમના એડિશનલ ડાયરેક્ટર જનરલના નેતૃત્વમાં એક વિશેષ તપાસ ટીમ સીટની રચના કરવામાં આવી છે. સીટનો વચગાળાનો અહેવાલ આગામી 2-3 દિવસમાં તૈયાર થઈ જશે. અત્રે ઉલ્લેખનીય છે કે શનિવારની સાંજે રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગતા 30 જેટલા વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. રાજકોટ આગ દુર્ઘટનામાં મૃતકોના પાર્થિવ દેહ તેમના પરિવારને સત્વરે મળે તે માટે ગાંધીનગર એફએસએલ દિવસ રાત કામગીરી કરી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આજે એફએસએલમાં ડીએનએ પરીક્ષણની કામગીરીની સમીક્ષા કરતા જણાવ્યું હતું કે ડીએનએ માટેના નમૂના સત્વરે પહોંચાડવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી છે, જેથી સમય બચી શકે.
રાજકોટની દુર્ઘટનામાં જે મૃતદેહ, જેના ડીએનએ ટેસ્ટ કરવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી હતી, એ સૌથી ચેલેન્જિંગ જે આખી પ્રક્રિયા છે એ આ ડીએનએ ટેસ્ટની પ્રક્રિયા છે. કાલે વહેલી સવારે 5 વાગ્યાથી આ કામગીરીની શરૂઆત કરવામાં આવેલી હતી. કુલ 18 લોકોની ટીમ એફએસએલની સંલગ્ન આ કામગીરીમાં લાગી છે. કુલ મળીને 9 સ્ટેપની અંદર આ કામગીરી કરવામાં આવે છે. આ ખૂબ દુઃખની ઘડી છે, સંકટનો સમય, પરિવારનું દુઃખ, પરિવારનો ગુસ્સો એ જાયઝ છે. બધો જ પ્રયાસ કરીને એફએસએલની ટીમ ખૂબ ઝડપથી જેટલા રિપોર્ટ આપી શકે તે માટેની અહીંયા કામગીરી ચાલુ છે.
રાજકોટ જેવી દુર્ઘટના ફરી ન સર્જાય તે માટે જિલ્લામાં ફાયર સેફ્ટીને લઈને સાવચેતીના ભાગરૂપે ગીર સોમનાથ જિલ્લાતંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. વેરાવળ ખાતે આવેલા સાંચી સિનેમાઘરના સંચાલકો દ્વારા નિષ્કાળજી દાખવવામાં આવતા તેને સીલ કરી દેવાયું હતું. કોડીનાર ખાતે આવેલા ફોનિક્સ સિનેમા અને ન્યૂ એરા સિનેમાઘર ખાતે ફાયર સેફ્ટીના સાધનોની ત્રુટિ ધ્યાને આવતા તે સિનેમાઘર તાત્કાલિક અસરથી સીલ કરાયું હતું. ગીર સોમનાથ જિલ્લાની તમામ હોસ્પિટલો દ્વારા બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટના નિયમો અને ફાયર સેફ્ટી અંગેની તપાસ કરાઈ હતી. જિલ્લામાં આવેલ તમામ કોચિંગ ક્લાસ, રિસોર્ટ, હંગામી સ્ટ્રક્ચર અને આનંદ મેળા, game zone, guest house, hospital વગેરે તમામ જાહેર સ્થળોની તપાસ કરવા સૂચના અપાઈ હતી. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી યુટ્યુબ ચેનલ AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. અમદાવાદમાં રથયાત્રાના રૂટ પર રથયાત્રા પહેલા પ્રથમ વખત 1500 સીસીટીવી કેમેરા લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અતુલ રાજ્યને પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે સીસીટીવી પબ્લિક સેફ્ટી પ્રોજેક્ટ હેઠળ રથયાત્રાના 18 કિલોમીટર લાંબા રૂટ ઉપર રથયાત્રા પહેલા લાગી જશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે રથયાત્રાના રૂટ પર આવતા દરિયાપુર, શાહપુર, જમાલપુર અને કારંજ જેવા સંવેદનશીલ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા લગાવવાનું કામ શરૂ થઈ ગયું છે. હાલ 348 સીસીટીવી લાગી ગયા છે.
તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ 30 દિવસ સુધી રાખવામાં આવશે. દરેક વેપારીએ નાઇટ વિઝન અને સારી ગુણવત્તાવાળા સીસીટીવી કેમેરા લગાવવા પડશે. અત્રે ઉલ્લેખનીય છે કે કોટ વિસ્તારમાં થતા તોફાનો દરમિયાન પોલીસને માહિતી મેળવવામાં મુશ્કેલી પડતી હતી, પરંતુ સીસીટીવી કેમેરા લગાવાતા પોલીસ કાર્યવાહીમાં સરળતા રહેશે. રાજ્યભરમાં આજે પણ કાળઝાળ ગરમી યથાવત રહી હતી. અમદાવાદમાં 45.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જ્યારે ગાંધીનગરમાં 44.5 ડિગ્રી, ભાવનગરમાં 44.4, ડીસામાં 44.3 અને સુરેન્દ્રનગરમાં 43.3 તાપમાન નોંધાયું હતું. તો અમદાવાદ અને રાજકોટ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો અમદાવાદ વિભાગના આધારે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગામી 5 દિવસ માટે યલો એલર્ટ જાહેર કરાયું છે. તો અમદાવાદ મહાનગરપાલિકાની યાદી અનુસાર આજથી 31 મે દરમિયાન યલો એલર્ટ જાહેર કરાયું છે, જેમાં આજથી 29 એમ 3 દિવસ દરમિયાન 44 ડિગ્રી સેલ્સિયસ અને 30 અને 31મી મે દરમિયાન 43 ડિગ્રી સેલ્સિયસ પારો રહેવાની સંભાવના વ્યક્ત કરાઈ છે, જેમાં નાગરિકોને સતર્ક રહેવા જણાવાયું છે. જ્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જાહેર કરેલા યલો એલર્ટમાં 4 દિવસની આગાહી કરવામાં આવી છે, જેમાં આજથી 30મી મે દરમિયાન 41થી 43 ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. ભાવનગરમાં મહત્તમ તાપમાનમાં એક જ દિવસમાં 4.5 ડિગ્રીનો વધારો થયો છે. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે આજે મહત્તમ તાપમાન વધીને 44.4 ડિગ્રી નોંધાયું છે. ભુજના વત્સલ મહેશ્વરીએ કઝાકિસ્તાન ખાતે 26મીના રોજ પૂરી થયેલી એશિયન ચેમ્પિયનમાં પાવર લિફ્ટિંગની ડેડલિફ્ટમાં સબ જુનિયર વર્ગમાં સુવર્ણચંદ્રક મેળવી એશિયન ચેમ્પિયન હાંસલ કરી છે. ઉપરાંત કુલ મીટ સ્પર્ધામાં રજત ચંદ્રક પ્રાપ્ત કર્યો હતો. પાવર લિફ્ટિંગમાં 3 વખતના રાષ્ટ્રીય ચેમ્પિયન વત્સલે ડેડલિફ્ટમાં 210 કિલો વજન ઉપાડ્યું હતું. ભુજ દાદર સયાજીનગરી એક્સપ્રેસના આણંદ સ્ટેશન પર આગમન અને પ્રસ્થાનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. 1 જૂન 2024થી 6:49 આગમન અને 6:51 પ્રસ્થાનના બદલે 6:28 આગમન અને 6:30 પ્રસ્થાનનો સમય રહેશે. ટ્રેનના ઓપરેટિંગ સમય, સ્ટોપ અને સ્ટ્રક્ચર વિશે વિગતવાર માહિતી માટે મુસાફરો www.inquiry.indianrail.gov.inની મુલાકાત લઈ શકે છે. હવે જોઈએ સમાચાર સંક્ષિપ્તમાં. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના રોજિયા ગામે મેવાસ ભીલ સેવા મંડળ દ્વારા ધોરણ 10 અને 12 પાસ થયેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો. સમાજના અગ્રણીઓ દ્વારા વિદ્યાર્થીઓને વધુ અભ્યાસ માટે પ્રેરિત કરાયા. પાટણના રણ વિસ્તારમાં રહેતા અગરિયા પરિવારોને બ્લેસ ગ્રુપ ઓફ હ્યુસ્ટનના સહકારથી પાણીની સમસ્યાને હલ કરવા પાણીની 100 ટાંકીઓનું વિતરણ કરાયું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદની રાષ્ટ્રીય કાર્યકારિણી 6 જૂનથી 9મી જૂન સુધી સુરતમાં યોજાશે. પ્લાસ્ટિક ફ્રી અને કાગળનો શૂન્ય વપરાશના સંદેશ સાથે 500 જેટલા દેશભરના વિદ્યાર્થી પ્રતિનિધિઓ રાષ્ટ્રીય કાર્યકારિણીમાં હાજર રહેશે.
ભારત સરકાર સંચાલિત Indian Institute of Handloom Technology, Jodhpur, Rajasthan ખાતે Diploma Course in Handloom and Textile ટેકનોલોજીમાં પ્રવેશ માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી. 3 વર્ષના Diploma Course in Handloom and Textile ટેકનોલોજીના પ્રથમ વર્ષ તથા બીજા વર્ષમાં પ્રવેશ મેળવવા 10મી જૂન સુધીમાં અરજી મંગાવવામાં આવી. આઈટીઆઈ સરખેજ ખાતે વર્ષ 2024ના સત્ર માટે એડમિશન પ્રક્રિયા શરૂ થઈ. ઉમેદવારો 13 જૂન સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકશે. દીવના ઘોઘલા ખાતે હિન્દુ ઓફિશિયલ ગ્રુપ દેલવાડા દ્વારા નિઃશુલ્ક ઠંડી મસાલા સોડાનું વિતરણ કરાયું. વેકેશનના સમયગાળામાં માતૃભાષા અભિયાન વાર્તા રે વાર્તા કાર્યક્રમ દ્વારા ગુજરાતી ભાષા પ્રત્યેનો લગાવ વધારવાનો પ્રયાસ કરાયો. સાબરકાંઠા લોકસભા સામાન્ય ચૂંટણી 2024 માટે ઈટીપીબીએસને લગતી કાઉન્ટિંગ માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર નૈમેશ દવેની અધ્યક્ષતામાં અધિકારીઓ તેમજ શિક્ષકોની તાલીમ યોજાઈ ગઈ. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં રાજ્ય સરકારની કડક કાર્યવાહી. રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ અને અધિક પોલીસ કમિશનર વિધિ ચૌધરી અને મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની બદલી. રાજકોટના ગેમ ઝોન દુર્ઘટના મામલે વડી અદાલતે રાજકોટ મહાનગરપાલિકા અને રાજ્ય સરકારની ટીકા કરી. રાજકોટ કરુણાંતિકાના મૃતદેહો સત્વરે પરિવારને મળે તે માટે એફએસએલ દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી. 18 સભ્યોની ટીમ સતત કાર્યરત. અમદાવાદની ઐતિહાસિક ભગવાન જગન્નાથની રથયાત્રાના રૂટ ઉપર સલામતીની સઘન વ્યવસ્થા. પહેલીવાર રૂટ ઉપર 1500 સીસીટીવી કેમેરા લગાવવાની અમદાવાદ પોલીસની કામગીરી. અને અમદાવાદમાં આજે પણ પારો 45 ડિગ્રી સેલ્સિયસને પાર. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.